એટલે ઘરે જઈને ઓલો દવા પીવરાવાનો ટાઈમ થયો, એટલે ઓલો પાઇપ મોઢામાં મૂકી અને પેલા માલિકે દવા ડોક્ટરે જે આપી હતી દવા મૂકી, એટલે માલિક ફૂંક ફૂંક મારી દીધી. તમને સમજાણો? એટલે આમ આ તો ખાલી વાત છે ગધેડાની માલિકની ને, પણ અહીંયા માતા પિતા અને વિદ્યાર્થી બંને હાજર છે. એટલે હવે માતા પિતાને કંઈ કહીએ તો વિદ્યાર્થી ઘરે જઈને કહે કે મમ્મી તું મને દવા ના પા, દવા પાવાનું હું હતો જ હાજર એમ. એટલે આવો ગાઢ આપણે પ્રયાસ કરીએ જેટલું સારું થઈ શકે એવો. જય હો. સરસ. આપણે ખૂબ ઘણો બધો આનંદ કરવાના છે, ઘણું બધું શીખવાના છીએ અને લગભગ આવા પ્રોગ્રામો ખૂબ ઓછા થતા હોય, બહુ ઓછી સંસ્થાઓ આવો પ્રોગ્રામ કરવાનું વિચારતી હોય. એમાં અમારે આરબી ધામી આ જે પરિવાર છે ખૂબ જૂનો આપણા વિસ્તારની અંદર આરબી ધામી વિદ્યાલય એટલે સારથી જ્યારે બદલાય છે તો એવું કહેવાય કે રથ તો સારથી જ્યારે બદલાય છે તો એવું કહેવાય કે રથ તો સારથી કોણ છે એના આધારે આપણા જીવનની દોર આગળ વધતી હોય છે. એમ આ સંસ્થાને જ્યારે અમારે દીપકભાઈ ને કાતરિયા સાહેબ જેવા બધા અલગ અલગ ટ્રસ્ટી મિત્રો જ્યારે સારથી રૂપે મળ્યા છે ત્યારે આપના બાળકોના શિક્ષણોનો રથ હવે ખૂબ સારી રીતે આગળ વધવાનો છે એનો મને ચોક્કસથી વિશ્વાસ છે ને આપ પણ એ વિશ્વાસની સાથે ચોક્કસથી જોડાશો જ. મારે તમારી સાથે જે થોડી વાત કરવી છે તો એ વાતનું મૂળ તમને થોડું સમજાવવાનો પ્રયાસ કરું. હું લગભગ છેલ્લા 12 વર્ષથી સફળતા પ્રાપ્ત કરેલા અલગ અલગ ફિલ્ડના અલગ અલગ દીકરા અને દીકરીની સાથે મુલાકાત કરું. જે દીકરો ને દીકરી સફળ થાય એ દીકરા ઘરે જો સફળ એટલે કે કંઈક ટૂંકમાં સારું એવું કામ કર્યું હોય, આપણે ગુજરાતીમાં કહીએ કંઈક ઉકેળું હોય, એવા દીકરા ને દીકરીના ઘરે હું જાઉં. એટલે હું દીકરાની દીકરીની સાથે વાત કરું, પછી એના મમ્મી પપ્પાની જોડે વાત કરું કે ભાઈ તમે કઈ કર્યું તો આ એટલો આખા ગુજરાતમાંનો પેલો નંબર આવ્યો તો તમે શું કરતા, એન પપ્પાને કેવી રીતે મદદ કરતા, તમે મમ્મી તરીકે કેવી રીતે મદદ કરતા. પછી દીકરાને પૂછું તે શું કર્યું, દીકરીને પૂછું તે શું કર્યું. આવું એક એકના ઘરે જઈને પૂછું. આવું છેલ્લા 12 વર્ષથી કરું કે અલગ અલગ ફિલ્ડમાં જે ટોપ ખૂબ આગળ વધ્યા હોય, પ્રગતિ કરી હોય, પછી કોઈક ડાન્સમાં આગળ વધ્યો હોય, કોઈ ગીતમાં આગળ વધ્યો હોય, કોઈ કરાટેમાં આગળ વધ્યો હોય. આપણે કેટલા સરસ મજાનો આગળનો હમણાં પ્રોગ્રામ હતો, તમે જોયું? સરસ મજાનો કરાટે ને સ્ટંટબાજી ને આગની સાથે રમતો ને આ બધી અલગ અલગ કૌશલ્ય છે, અલગ અલગ સ્કિલ છે. અલગ અલગ સ્કિલમાં જે દીકરો ને દીકરી શ્રેષ્ઠ એને ઘરે જઈને હું મળું. 2013થી આ કામ કરવાનું મેં શરૂ કર્યું. અત્યાર સુધીમાં ભારતના 23 રાજ્યના દીકરા દીકરીના ઘરે આવી રીતે હું મુલાકાત કરી ચૂક્યો છું. 23 રાજ્યમાં પંજાબના દીકરા દીકરી, હરિયાણાના, ઝારખંડના, યુપીના, બિહારના, એમપીના, રાજસ્થાનના, ગુજરાતના, મહારાષ્ટ્રના, અલગ અલગ રાજ્યના દીકરા દીકરીઓની સાથે મળ્યો.
500 કરતા વધારે દીકરા દીકરીઓની સાથે સંવાદ અત્યાર સુધીમાં કરી ચૂક્યો છું. અને કોઈની સાથે વાત કરું, એ વાતચીતને અમે કેમેરામાં રેકોર્ડ કરીએ. એટલે એના મમ્મી પપ્પાને પૂછું ઈ આવી જાય, દીકરાને પૂછું ઈ આવી જાય, દીકરીને પૂછું ઈ, હું સવાલ પૂછું જવાબ આપે, સવાલ પૂછું જવાબ આપે, સવાલ પૂછું જવાબ આપે. એને અમે કેમેરામાં રેકોર્ડ કરીએ અને યુટ્યુબ ઉપર તમે જે બહેનો જે યુટ્યુબ વાપરો છો ને, ઓલું બટન દબીને ઢોકળા ફૂલતા નથી ફૂલાવવા કેમ, એ જે યુટ્યુબ છે ને એમાં જે તમે વિડીયો જુઓ છો ને, એ જ યુટ્યુબમાં તમે અશોક ગુજ્જર ખાલી એવું બોલો તો 500 500 જણાના વિડીયા તમને ત્યાં મળે. હવે આ કથા શું કામ કરું છું? તો એ 500 જણાને મળ્યા પછી મને અમુક વસ્તુ સમજાણી કે હારું ઈ આપણે અજાણતા હતા. હવે તમે સમજો, ચા બનાવવી હોય, સાંભળજો, ચા બનાવવી હોય તો હું હું જોઈ? ચા બનાવવી હોય તો હું હું જોઈ? પેલી વસ્તુ હું જોઈ? પાણી જોઈ. બીજું દૂધ જોઈ. ત્રીજું ચાર પાંચ વસ્તુ તો જોઈ ને કે ભાઈ ખાંડ જોઈ, ચા જોઈ એટલે ભૂકી જોઈ, દૂધ જોઈ, પાણી જોઈ, ચૂલો જોઈ, બધું એના તપેલી જોઈ, બનાવવા વાળા જોઈ, પીવા વાળા જોઈ, બધા જોઈ. તમે મને કહો, મારે રાજસ્થાનમાં ચા બનાવવી હોય તો આજ જોઈ કે ન જોઈ? એવું હોય કે આમ રાજસ્થાનમાં ચા બનાવું તો દૂધ ન હોય તો હાલે, દિલ્હીમાં ચા બનાવું પાણી ન હોય તો હાલે? જોઈ તો જોઈએ. એટલે કે વિસ્તાર ફરે, એરિયા ફરે, ચૂલો ફરે, રહોડું ફરે, બનાવવા વાળા ફરે, પણ બનાવવાની રીત નો ફરે. એમાં 500 દીકરા દીકરીઓને મળ્યો એટલે મને એ દીકરા દીકરી જેવી સફળતા મેળવવા માટે કરવું શું પડે એ રીત સમજાણી કે હારું ચા જોઈ, ખાંડ જોઈ, દૂધ જોઈ, પાણી જોઈ, એટલું હોય તો જ ચા બને. એમાં 500 દીકરા દીકરીને મળ્યો એટલે મને સમજાણું કે હારું આ હોય, આ હોય, હોય, આ હોય, આ હોય તો જ દીકરો ને દીકરી સફળ થાય, નહીતર જિંદગીમાં ન થાય. આ 500 મળ્યા પછી સમજાણું. ઈ મને જે સમજાણું ઈ હવે તમને સમજાવું. તમને ઈ સમજાણું? હું સમજાવું? જય હો. મુદ્દો સમજાય છે તમને? વાતનો મર્મ, આખો અર્થ સમજાય છે? કેમ કે હું સીધું શરૂ કરી દઉં તમને એમ થાય કે હવે તું કે એ અમારે કરવાનું નહીં, સેજે નહીં. જેણે ચા બનાવવી હોય એને દૂધ, પાણી, તપેલી, ખાંડ, ભૂકી બધું ભેગું કરવું પડે. કાં તો ચા બનાવવાનું માંડી વાળો અને કાં તો વસ્તુ ગોતવા મળો, એવી આ વાત છે. કાં તો તમે માંડી વાળો કે આપણો દીકરો ને દીકરી સફળ થાય, અને કાં તો જો તમારા દીકરા ને દીકરીને સફળ કરવો હોય તો આ પાંચ વસ્તુ ગોતવા મળજો. હવે કઈ પાંચ વસ્તુ છે એ કથામાં આપણે પ્રવેશ કરીએ. એટલે સુધીનું સમજાણું હા કે ના? જય હો. સરસ. ઘણા લોકો વારંવાર પાછળ ફરીને જુએ છે કે આ લોકોએ બીજી કોઈ વ્યવસ્થા કરી છે, તો હું તમને જણાવું કે અમે કોઈ જ પ્રકારની વ્યવસ્થા નથી કરી.
સાહેબ, તો દીપકભાઈનો તો આગ્રહ હતો કે આપણે આઈસ્ક્રીમ રાખીએ, પણ મેં જ ના પાડી. હું સાહેબ, ઠંડીનું આ બે રથ છે, આમાં કઈ નક્કી નહીં, લઈને ગળું બળું બેહે તો આપણા ઉપર આવે, એના કરતા હવ હવ એની રીતે આઈસ્ક્રીમ ખાઈને ઘરે જશે. આપણે કઈ કરવાનું થતું નથી. એટલે મેં કાંઈક તો બંધ રાખ્યું. એટલે તમે વારંવાર પાછળ ફરી નહીં જોતા, પ્રોગ્રામ આપણો આગળ છે. એટલે પહેલી વાત જે મને જાણવા મળી, 500 દીકરા દીકરીઓને મળ્યા પછી મને પહેલી વાત જાણવા મળી કે જે દીકરાને દીકરીએ સફળ થવું હોય, હવે બે વાત અહીંયા કરું છું, સાંભળજો બેટા, યાત્રીગણ કૃપયા ધ્યાન દે, એ ગુગેશ અહીંયા ધ્યાન. જે દીકરાને દીકરીએ સફળ થવું છે અથવા તો જે માતા પિતાએ દીકરા દીકરીને સફળ કરવા છે, બંને પક્ષ, માતા પિતા પણ ઈચ્છે છે અને દીકરો દીકરી પણ ઈચ્છે છે, એમણે પહેલું કામ કયું કરવું પડશે? તો એ કામ છે નક્કી કરવું પડશે. મુદ્દો સમજજો, વાત ઝીણી વાત છે, વાત અહીંયા ધ્યાન અહીં રાખજો. નક્કી કરવું પડશે. હવે હું નક્કી કરવાનું? તો સમજજો, આપણે સવારથી લઈને સાંજ સુધીની દુનિયામાં આપણે સવારે ખાટલા ઉપરથી ઊભા થાય ને પાછા સાંજે ખાટલામાં પડીએ ત્યાં સુધીમાં આપણે એક જ કામ કરીએ છીએ, નક્કી કરવાનું. સવાર ઉઠ્યા પછી તૈયાર થઈને કયા કપડાં પહેરવું નક્કી કરવું પડે, નાસ્તામાં શું બનાવવું નક્કી કરવું પડે, કેટલી ભાખરી ખાવ નક્કી કરવું પડે, કામે ગયા પછી કેવી રીતે કામ કરવું નક્કી કરવું પડે. સાહેબ, આજ સવારથી તમે નક્કી કર્યું હતું કે રાતે આપણે પ્રોગ્રામમાં જાવું, તમે એટલા માટે જ પીગા કેમ કે તમે નક્કી કર્યું હતું, એટલે તમે વહેલી રસોઈ કરી. પીળું લઉં કે ગુલાબી લઉં, નક્કી કરવું પડે. આપણે બાળકનો જન્મ થાય એટલે એનું નામ શું રાખવું?